આજે આપણે જે વાત કરવી છે એ કોઈ સાધારણ વાત નથી. આજે તો ગરુડ પુરાણના છઠ્ઠા અધ્યાયનું ભાથું બાંધવું છે અને વાત પણ એવી કે જે સીધી કાળજામાં ઉતરી જાય. આ કથા એટલે ધ્યાન દઈને સાંભળજો. Garud Puran Adhyay છ, કર્મ વિપાક અને પુનર્જન્મનું રહસ્ય. એક. ગરુડજીનો પ્રશ્ન. વાત જાણે એમ છે કે ભગવાન નારાયણે યમલોકના રસ્તાનું વર્ણન કર્યું. એ સાંભળીને ગરુડજીનું મન વિચારમાં પડી ગયું. ગરુડજીએ પ્રભુને પૂછ્યું, હે પ્રભુ, તમે કહ્યું કે જીવ પાપ કરે તો નરકમાં જાય, પણ મને ઈ તો કહો કે આ જીવ પાપ કરીને કઈ યોનિમાં જાય છે? અને માણસ જ્યારે ફરીથી જન્મે છે ત્યારે એના શરીર પર પાપના કોઈ નિશાન હોય ખરા? કોણ કયું પાપ કરીને શું બને છે એ મને વિસ્તારથી કહો. ત્યારે કરુણાસાગર ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ખગરાજ, તારો પ્રશ્ન બહુ અઘરો છે. સાંભળ, જે જીવ જેવા કર્મ કરે છે એવું શરીર એને ભોગવવું પડે છે. બે. રોગ અને ખોડખાંપણ, પાપના નિશાન. પ્રભુ કહે છે કે માણસના શરીર પર જે રોગ કે ખોડખાંપણ દેખાય છે એ એના પૂર્વજન્મના પાપની નિશાની છે. ક્ષય અને કોઢ. જેણે બ્રહ્મહત્યા કરી હોય એ આ જન્મમાં ક્ષય રોગી કે કોઢિયો થાય છે. ચામડીના રોગ. જેણે ગુરુની પત્ની સાથે કુકર્મ કર્યું હોય એને ચામડીના ભયાનક રોગ થાય છે. મલેચ્છ અને ચાંડાલ. જે સ્ત્રી ભ્રૂણ હત્યા એટલે કે ગર્ભમાં બાળકને મારે કે સ્ત્રીની હત્યા કરે એ મલેચ્છ કે ચાંડાલ કુળમાં જન્મે છે. મોટું પેટ. જે એકલ પેટો હોય, જે બીજાને ખવડાવ્યા વગર પોતે એકલો ઠાંસીને ખાય, એનું પેટ આ જન્મમાં મોટું થાય છે. ગલગંડ રોગ. જે બીજાને ખાવાનું ન આપે એને ગળાનો રોગ ગલગંડ થાય છે. કાણો કે આંધળો. જે ખોટી સાક્ષી પૂરે, લગ્નમાં વિઘ્ન નાખે કે પુસ્તક ચોરે એ માણસ કાણો, આંધળો કે હોઠ વગરનો જ જન્મે છે. મૂંગો કે બહેરો. જે બહુ જૂઠું બોલ્યો હોય એ હકલો થાય અને જે સાચું સાંભળવા તૈયાર ન હોય એ બહેરો થાય. ત્રણ. પશુ પક્ષીઓની યોની, કોણ શું બને? હવે સાંભળજો ચોરી કરનારાની ગતિ કેવી થાય છે. ગીધ અને વાનર. જે મધ, પાન કે મીઠાની ચોરી કરે એ ગીધ, કીડી કે વાંદરો બને. સાપ. જે ઝેર ખાઈને આત્મહત્યા કરે એ આવતા જન્મમાં સાપ બને. એટલે જ તો શાસ્ત્ર ના પાડે છે કે આપઘાત ન કરાય. બકરો. જે જોડા કે ચપ્પલ ચોરે એ બકરો બને. કસાઈનો બકરો. જે યાત્રાળુઓને લૂંટે એ કસાઈના ઘરે બકરો બનીને કપાય. હાથી. જે બહુ તોફાની અને ઉદ્દંડ હોય એ જંગલનો હાથી બને. વાઘ. જે નીચ માણસનો અન્ન ખાય એ વાઘ બને. બગલો. જે ઉપરથી ધોળો ને અંદરથી કાળો હોય એટલે કે ઢોંગી હોય, સંધ્યા પૂજા ન કરે એ બગલો બને. આપણી કહેવત છે ને, બગલા ભગત. ગધેડો. જે પુરોહિત બનીને લાલચ કરે એ ગધેડો બને. કાગડો. જે આમંત્રણ વગર જમવા પહોંચી જાય એ કાગડો બને.
ચાર. સામાજિક સંબંધોના પાપ અને સજા. બળદ, જે બ્રાહ્મણ સુપાત્રને વિદ્યા ન આપે એ બળદ બને. રાક્ષસ, જે શિષ્ય ગુરુની સામે દલીલો કરે ને સામો થાય એ રાક્ષસ બને. ચામાચીડિયું અને ઘુવડ, જે મિત્રનો દ્રોહ કરે એ ચામાચીડિયું એટલે કે બહાડી ગીધ બને અને જે દગો આપે એ ઘુવડ બને. સમડી, જે વહુ સાસુને ગાળો દે, કજિયા કરે ને પતિને ધૂતકારે એ સમડી એટલે કે ચીલ બને. સાપણ, જે સ્ત્રી પતિને છોડીને બીજા પુરુષ પાસે જાય એ બે મોઢાવાળી સાપણ બને. આ લિસ્ટ તો બહુ લાંબુ છે બાપ, જેવી કરણી તેવી ભરણી. મિત્રો, કથાને વચ્ચે રોકતા મારે તમને એક વિનંતી કરવી છે. તમને અમારો વિડિયો જરૂર પસંદ આવ્યો હશે તો અમારો વિડિયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા જ નવા વિડિયો બનાવવાનું અમને પ્રોત્સાહન મળે. તમારો એક લાઇક અને સબસ્ક્રાઇબ અમારા માટે બહુ જ ખુશીની વાત છે. ઈશ્વર તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશ રાખે તેવી મારી પ્રાર્થના. તો ચાલો હવે કથામાં આગળ વધીએ. પાંચ. બ્રાહ્મણ અને ગાયનું મહત્વ. ભગવાને બ્રાહ્મણ અને ગાયના મહિમાની બહુ મોટી વાત કરી છે. પ્રભુ કહે છે, હે ગરુડ, જે બ્રાહ્મણનું ધન પચાવી પાડે છે એ સાત પેઢી સુધી નરકમાં જાય છે. બ્રાહ્મણનું ધન કેવું? તો કે રેતીના પુલ જેવું, એના પર ચાલો તો ડૂબી જ જાઓ. જે બ્રાહ્મણને દાન નથી આપતો એ આવતા ભવમાં ગરીબ અને ભિખારી બને છે અને જે દાન આપીને પાછું લૂંટી લે એ નેવું હજાર વર્ષ સુધી ગટરનો કીડો બને છે. છ. Garbhvas Nu Dukh, જીવની વેદના. હવે ગરુડજી પૂછે છે કે પ્રભુ, પાપ ભોગવી લીધા પછી જીવ જ્યારે માના પેટમાં એટલે કે ગર્ભમાં આવે છે ત્યારે એને કેવું દુઃખ પડે છે? ભગવાન કહે છે કે હે પક્ષીરાજ, નવ મહિના સુધી જીવ માના પેટમાં ઊંધા માથે લટકેલો રહે છે. ત્યાં મળમૂત્ર અને પરુની વચ્ચે એને રહેવું પડે છે. મા જે તીખું તળેલું ખાય એની બળતરા જીવને થાય છે. ત્યાં કીડાઓ એને બટકા ભરે, જીવ ગુંગળાય, તરફડે, પણ બહાર નીકળી ન શકે. ત્યારે જીવ ભગવાનને પ્રાર્થના કરે છે, હે નાથ, મને અહીંથી બહાર કાઢો, હું બહાર જઈને તમારું ભજન કરીશ. મેં આખી જિંદગી મારું તારું કર્યું, કુટુંબ માટે પાપ કર્યા, પણ હવે હું એકલો બળું છું. પ્રભુ, એકવાર મનુષ્ય દેહ આપો, હું તમારું સ્મરણ કરીશ. પણ અફસોસ, જેવો જીવ બહાર આવે માયા એને ઘેરી લે છે, એ બધું ભૂલી જાય છે અને પાછો એ જ પાપના રવાડે ચઢી જાય છે. બાળપણમાં રોવે, જુવાનીમાં વિષયોમાં ભટકે અને ઘડપણમાં પછતાય. સાત. પુત્ર પ્રાપ્તિ અને Shraddh No Mahima. પછી ગરુડજીએ પૂછ્યું કે પ્રભુ, આમાંથી બચવાનો કોઈ ઉપાય ખરો? ભગવાન કહે છે કે હા, ઉપાય છે. સારો પુત્ર. જેના ઘરે સારો ધર્મિષ્ઠ દીકરો હોય એ પિતાને નરકમાંથી તારે છે. પુન્નામ નરકમાંથી બચાવે એટલે જ એને પુત્ર કહેવાય. અહીં ભગવાને રાજા બભ્રુવાહન અને પ્રેતની એક સુંદર કથા કહી છે.
એકવાર રાજા બભ્રુવાહન જંગલમાં શિકારે ગયો. ત્યાં એણે એક ભયાનક પ્રેત જોયું. રાજા તો ડરી ગયો, પણ પ્રેતે કહ્યું, હે રાજન, ડરોમાં, હું તમારો શરણે આવ્યો છું. રાજાએ પૂછ્યું, તું કોણ છે અને તારી આ દશા કેમ થઈ? પ્રેત બોલ્યો, હું વૈદિશ નગરનો વૈશ્ય સુદેવ છું. મેં આખી જિંદગી બહુ દાન પુણ્ય કર્યા, યજ્ઞ કર્યા, પણ મારે કોઈ સંતાન નહોતું, મારો કોઈ શ્રાદ્ધ કરનાર નહોતું, એટલે મારા બધા પુણ્ય ફોગટ ગયા અને હું પ્રેત બન્યો છું. હે રાજન, તમે મારા વતી શ્રાદ્ધ કરો તો મારો મોક્ષ થાય. પછી રાજાએ એના માટે નારાયણ બલિ શ્રાદ્ધ કર્યું, પ્રેત ઘટનું દાન કર્યું અને વિષ્ણુ પૂજા કરી અને જોત જોતામાં ઓલો પ્રેત દિવ્ય રૂપ ધારણ કરીને વૈકુંઠમાં ગયો. આ છે શ્રાદ્ધ અને પુત્રનો મહિમા. આઠ. અંતિમ સમયનું દાન અને Vaitarni Gaudan. છેલ્લે ભગવાન ગરુડજીને કહે છે કે હે ગરુડ, માણસનો અંતકાળ આવે ત્યારે એણે શું કરવું જોઈએ? એક. વિષ્ણુ સ્મરણ. મરતી વખતે ભગવાનનું નામ લેવું, ઓમ નમો ભગવતે વાસુદેવાય કે શ્રી કૃષ્ણ બોલવું. બે. દાન. પોતાના હાથે દાન કરવું. દીકરા પાસે કરાવવું એના કરતાં જીવતા જીવ હાથે આપી દેવું સારું. ત્રણ. તલ અને લોખંડ. તલનું દાન પાપ બાળે છે અને લોખંડનું દાન યમદૂતોનો ભય દૂર કરે છે. ચાર. સોનું અને કપાસ. સોનાનું દાન સ્વર્ગ આપે છે અને કપાસનું દાન યમદૂતોથી બચાવે છે. અને સૌથી મહત્વનું, Vaitarni Gaudan. જે માણસ મરતી વખતે કાળી કે રાતી ગાયનું દાન કરે છે, પૂંછડું પકડીને સંકલ્પ કરે છે, એને યમલોકમાં વૈતરણી નદી નડતી નથી. ઈ ગાય એને સડસડાટ નદી પાર કરાવી દે છે. ઉપસંહાર. માટે આ ગરુડ પુરાણનો છઠ્ઠો અધ્યાય આપણને એટલું જ શીખવે છે કે પાપ કરશો તો ભોગવવું પડશે, કોઈ છૂટકો નથી. શરીર પરના રોગ અને ખોડખાંપણ આપણા જ કર્મોનું ફળ છે. હજી સમય છે, ચેતી જાઓ, દાન કરો, પુણ્ય કરો અને હરિનું ભજન કરો. ધન, સંપત્તિ અને સગાવહાલા અહીં જ રહી જશે, સાથે આવશે તો ખાલી તમારો ધર્મ. આવો, બે હાથ જોડી, આંખો બંધ કરી એ પરમ કૃપાળુ પરમાત્માને યાદ કરીએ અને પ્રાર્થના કરીએ કે હે નાથ, અમને સદબુદ્ધિ આપજે અને અંત સમયે તારું શરણું આપજે.
આ ગરુડ પુરાણના છઠ્ઠા અધ્યાયમાં આપણે પાપ, પુનર્જન્મ અને શરીરના રોગો વિશે જે ઊંડી વાતો સાંભળી એ ખરેખર આંખ ઉઘાડનારી છે. ભગવાન શ્રીહરિએ તો ચોખ્ખું કહી દીધું છે કે જેવી કરણી તેવી ભરણી. તો આવો, આ અધ્યાયમાંથી આપણે કઈ મુખ્ય શિખામણ ગાંઠે બાંધવાની છે. ખોડખાંપણ અને રોગ એ તો કર્મનું ફળ. આપણે ઘણીવાર કોઈ આંધળા કે લૂલા લંગડા માણસને જોઈને દયા ખાઈએ છીએ, પણ શાસ્ત્ર કહે છે કે ઈ એના પાછલા ભવના પાપનું ફળ છે. એટલે જો આ ભવમાં આપણે સાજા નરવા રહેવું હોય તો પાપથી બચવું પડે. શરીર બગડે તો દવા છે, પણ કર્મ બગડે તો કોઈ દવા નથી. બીજું, આત્મહત્યા મહાપાપ છે. આજના જમાનામાં નાની વાતોમાં લોકો જીવ ટૂંકાવી દે છે, પણ અહીં ભગવાને ચોખ્ખી ના પાડી છે. આત્મહત્યા કરનારને મુક્તિ નથી મળતી, એને સાપ થવું પડે છે. એટલે ગમે તેવું દુઃખ આવે, હરિનું નામ લઈને જીવી લેવું, પણ મરવાનો વિચાર ન કરવો. ત્રીજું, ચોરી અને છેતરપિંડીના ફળ. આ અધ્યાયમાં આપણે જોયું કે મીઠું ચોરે એ કીડી બને, જે અનાજ ચોરે એ ઉંદર બને. મતલબ કે હરામનું ખાવું નહીં, આપણે મહેનતનું ખાવું. કોઈનું પડાવી લેવાની વૃત્તિ રાખશો તો પક્ષુ પક્ષીની યોનિમાં ભટકવું પડશે. ચોથું, ગર્ભવાસમાં દુઃખ અને પ્રભુને પ્રાર્થના. માના પેટમાં નવ મહિના જીવ જે વેદના ભોગવે છે એ યાદ કરીને જ કંપારી છૂટી જાય. ત્યાં જીવ ભગવાનને કોલ આપે છે કે બહાર કાઢો, હું તમારું ભજન કરીશ, પણ બહાર આવીને ભૂલી જાય છે. એટલે શીખવાનું એ છે કે આપણે આપણું વચન પાળવું જોઈએ. ભગવાનને આપેલું વચન યાદ રાખીને ભજન કીર્તન કરવું. પાંચમું, પુત્ર અને શ્રાદ્ધનું મહત્વ. રાજા બભ્રુવાહનની કથા પરથી સમજાય છે કે પાછળ શ્રાદ્ધ કરનાર કોઈ હોવું જોઈએ. જો સારો પુત્ર હોય તો પિતૃઓનો ઉદ્ધાર થાય. એટલે સંતાનને એવા સંસ્કાર આપવા કે ઈ આપણું શ્રાદ્ધ કરે અને આપણે પણ આપણા પિતૃઓનું શ્રાદ્ધ શ્રદ્ધાથી કરવું. છઠ્ઠું, હાથે તે સાથે દાનનો મહિમા. છેલ્લે ભગવાને કહ્યું કે મરતી વખતે ગૌદાન કરવું, પણ દીકરા પર ભરોસો રાખવા કરતા જીવતા જીવ હાથે પુણ્ય કરી લેવું. જે હાથે દીધું હશે એ જ સાથે આવશે. ટૂંકમાં સાર એટલો જ છે. આ અધ્યાય આપણને લાલ બત્તી બતાવે છે કે ભાઈ, આ મનુષ્ય દેહ માંડ માંડ મળ્યો છે, એને પાપ કરવામાં વેડફી ન નાખતા. નીતિથી જીવજો, કોઈનું દિલ ન દુભાવતા અને હરિનું નામ લેતા રહેજો. નહીતર ચોર્યાસીના ફેરા ફરતા થાકી જાશો, પણ છેડો નહીં આવે. બસ આટલું સમજાઈ જાય એટલે બેડો પાર. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.